વડોદરા કોર્પોરેશનના પટાવાડા તરીકે કામ કરતા કોન્ટ્રાક્ટના કર્મચારીઓ માટે નિયત કરેલા પગાર કરતાં ઓછી રકમની ચૂકવણી જળદાર દ્વારા ચૂકવવામાં આવી રહી છે જે મામલે આજરોજ પાલિકાના કોંગ્રેસ પક્ષના નેતા અમી રાવત દ્વારા મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવામાં આવી હતી કોર્પોરેશનની વિવિધ કચેરીઓમાં અંદાજે સો જેટલા કોન્ટ્રાક્ટના પટાવાળાઓ લેવામાં આવ્યા છે પટાવાળાની સીધી ભરતી કરાતી નથી પરંતુ ઇજારાના આધારે તેઓને લેવામાં આવે છે આ બાબત ખોટી હોવાનું જણાવતા અમી રાવતે કહ્યું કે પટાવાળા કોર્પોરેશનની અનેક મહત્વની ફાઇલો એક વિભાગમાંથી બીજા વિભાગમાં લઈ જતા હોય છે તેઓની સીધી ભરતી થવાના બદલે ઇજાળદાર દ્વારા તેમને લેવામાં આવી રહ્યા છે કોર્પોરેશન નાણાં ચૂકવે છે થયેલા ઠરાવ મુજબ દરેક પીએફ અને વ્યવસ્થા કરવાની છે છે પગાર આપવાનો પરંતુ ઇજારદાર માત્ર ત્રણથી ચાર કર્મચારીઓનો પીએફ અને ઈ ભરે છે અન્ય કોઈ પણ કર્મચારીનો તેનો લાભ મળતો નથી પટાવાળાને રવિવારની હક રજા હોવા છતાં તેઓને રવિવારનો પગાર કાપી લેવામાં આવે છે અને રજાના દિવસે બોલાવવામાં આવે તો અલગથી કોઈ પણ નાણાં ચૂકવાતા નથી નિયમ પ્રમાણે દરેક કર્મચારીને અઢાર હજાર નવસો છન્નુ પગાર ચૂકવવાનો હોય છે પરંતુ ઇજાદાર તેઓને માત્ર દસ હજારથી અગિયાર નો પગાર ચૂકવે છે આ મામલે ઇજાદારને બ્લેકલિસ્ટ કરવાની માંગ કરવામાં આવી છે વડોદરા મહાનગર સેવા સદનમાં સો ચેન્જને કોન્ટ્રાક્ટ પર અલ્ટ્રા મોડર્ન એજન્સી લેવામાં આવ્યા જ્યારે ઇજારો આપવાનો હતો ત્યારે જ એમણે વિરોધ કરેલો કે કોઈ બી ઓફિસનું બેકબોન હોય છે ત્યાંના ચેન્જ ફાઇલ ત્યાં મૂકેલી હોય ઓફિસમાં પ્રોટોકોલ હોય છે દરેક સ્થિતિ ખ્યાલ હોય છે

એ દિવસનો પગાર કાપી લેવામાં આવે છે રવિવારે ઓવરટાઈમ જો કરવો પડે તો ઓવરટાઇમના પૈસા બી નથી આપતા જ્યારે સ્ટેન્ડર્ડ પ્રમાણે ઓવરટાઈમ કરે તો એના પૈસા આપતા અથવા તો રિપ્લેસમેન્ટમાં અન્ય કોઈ વ્યક્તિને ત્યાં હાજર કરવાનું પ્રોવિઝન છે એટલે ટેન્ડર દરેક જગ્યાએ વાયોલેટ થાય છે સો જણ માંથી માઇન્ડ ત્રણ ચાર જણ પીએફ ભરાય છે બાકી લોકોના ના પીએફ ભરાતા નથી પીએસઆઈ ના પૈસા નથી ભરાતા તમામ પૈસા કોર્પોરેશનમાંથી માંથી ક્લેમ થાય છે ઓવરઓલ જોઈએ તો એક ટીમ લગભગ અઢાર હજાર આસપાસ ક્લેમ થાય છે દરેજ એમને પેમેન્ટ દસ થી અગિયાર હજાર નું થાય છે આ બાબતને તમામ પુરાવા સાથે અમે આજે મ્યુનિસિપલ કમિશનર ને પત્ર લખ્યો છે અને ટેન્ડર ક્લોઝના વાયોલેશન બદલ ઇજારદાર ને બ્લેકલિસ્ટ કરવાની ડિમાન્ડ છે